બાપુ, એક સુંદર મજાનું વાક્ય છે કે બીજાનાં ચહેરા પર ખુશી લાવવાથી ભગવાન રાજી થાય છે. અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. એક મોટા શહેરમાં ખૂબ જ પ્રખ્યાત એક બિલ્ડર હતો અને આ બિલ્ડર શહેરમાં બહુમાળી ઇમારતો બનાવવાનું કામ કરતો અને આ બિલ્ડર પાસે અપાર સંપત્તિ અને ધન દોલત હતી. પરંતુ આ બિલ્ડરનો એકનો એક દીકરો કેન્સરના ચોથા સ્ટેજમાં હતો અને ડૉક્ટરોએ આ બિલ્ડરને એમ કીધું કે તમારો દીકરો હવે માંડ માંડ 1 કે 2 મહિના માંડ જીવશે. અને બિલ્ડર આને કારણે ચિંતામાં રહેતો. એક દિવસ બિલ્ડર બહુમાળી મકાનનું કામ ચાલુ છે ત્યાં આવી અને નિરીક્ષણ કરતો હોય છે. અને આ બહુમાળી મકાન બનાવવા ઘણા બધા મજૂરો આવતા અને મજૂરો પોતાની સાથે પોતાના નાના નાના બાળકોને પણ લઈ આવતા. કોઈ મજૂર રેતી ઉપાડે, કોઈ સિમેન્ટ ઉપાડે, કોઈ ઈંટું ઉપાડે. આ બધા મજૂરો પોતપોતાની રીતે આમાં કામ કરતા અને આ મજૂરોના બાળકો એકબીજાના શર્ટ પકડી અને એક એન્જિન બને અને બીજા ડબ્બા બને અને રેલગાડી રેલગાડી રમતા અને ચૂક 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 કરતા એક સ્ટેશનેથી બીજા સ્ટેશને જતા, એ રીતે રમત રમતા. અને એમાં એક ઉઘાડા ડીલવાળો છોકરો ટીટી બનતો અને આ બિલ્ડર રોજ આવી અને આ દ્રશ્ય જોતો અને જોવે છે તો આજે જે એન્જિન બન્યો હોય એ છોકરો કાલે ડબ્બો બનતો અને જે ડબ્બો બનતો એમાંથી એક છોકરો એન્જિન બનતો. પરંતુ જે રોજ ઉઘાડા ડીલવાળો છોકરો હોય એ રોજ ટીટી જ બનતો. અને ઘણા દિવસ સુધી આ બિલ્ડર આ નિરીક્ષણ કરે છે અને એક દિવસ બધા છોકરાઓને બોલાવીને કહે છે કે હું ઘણા દિવસથી જોઉં છું કે તમે બધા એકબીજાના શર્ટ પકડી અને કોઈ એન્જિન બનો છો, કોઈ ડબ્બો બનો છો, અને જે એન્જિન બન્યો હોય એ છોકરો બીજે દિવસે ડબ્બો બને છે, પરંતુ આ એક ઉઘાડા ડીલવાળો છોકરો રોજ ટીટી બને છે, એનું કારણ શું? ત્યારે એ બધા છોકરાઓ કહે છે કે સાહેબ, તમે એને જ પૂછી જુઓ ને. અને એ બિલ્ડર એ ઉઘાડા શરીરવાળાના છોકરાને કહે છે કે હું જોઉં છું કે આ બધા છોકરાઓ કોઈ એન્જિન બને, કોઈ ડબ્બો બને, પરંતુ તું રોજ ટીટી બને છે, એનું કારણ શું? તું કેમ એન્જિન કે ડબ્બો બનતો નથી? અને ત્યારે એ છોકરો સરસ મજાનો જવાબ આપે છે કે સાહેબ, હું શું કરું, મારી પાસે પહેરવા માટે એક પણ શર્ટ નથી, હું કઈ રીતે એન્જિન કે ડબ્બો બનું? હું એન્જિન કે ડબ્બો બનું તો લોકો મને કઈ રીતે પકડે? અને આના કારણે મારે ટીટી બનવું પડે છે. અને આટલું સાંભળી અને એ બિલ્ડરની આંખમાં આંસુ આવી જાય છે અને દડ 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 આંસુડે રોઈ પડે છે. અને બિલ્ડર બધા મજૂરોને બોલાવી અને કહે છે કે હું 2-3 કલાક પૂરતો તમારા છોકરાને ફરવા લઈ જઈ શકું? અને બધા મજૂરો કહેશે કે હા, લઈ જાઓ. અને પછી એ બિલ્ડર બધા છોકરાઓને પોતાની ફોર વ્હીલમાં બેસાડી અને શહેરની એક પ્રખ્યાત રેડીમેડ કાપડની દુકાનમાં લઈ જાય છે અને બધા છોકરાઓ માટે કપડાં ખરીદે છે. જે રોજ એન્જિન અને ડબ્બા બનતા એ છોકરાઓ માટે બે બે જોડી કપડાં ખરીદે છે. અને જે ઉઘાડા ડીલવાળો છોકરો હતો, જે રોજ ટીટી બનતો, એ છોકરા માટે 5 જોડી કપડાં ખરીદે છે. અને બધા છોકરા રાજીના રેડ થઈ જાય છે અને એના ચહેરા ઉપર આનંદનો કોઈ પાર નથી. અને ત્યાંથી એ બિલ્ડર બધા છોકરાઓને લઈ અને શહેરના એક પ્રખ્યાત બગીચામાં લઈ જાય છે. અને આવો સુંદર મજાનો બગીચો જોઈ અને છોકરાઓ રાજીના રેડ થઈ જાય છે. અને એ બગીચામાં જાત જાતના ઝૂલાઓ, હિંચકાઓ, લસરપટ્ટીઓ જોઈ અને છોકરાઓ એમાં ખૂબ જ આનંદથી રમે છે. કોઈ ફૂડ ફદેડી ફરે છે, કોઈ ચકેડીમાં બેસે છે, કોઈ લસરપટ્ટીમાં લસરે છે, કોઈ ઝૂલામાં બેસે છે, કોઈ ઉચક નીચક હોય એમાં બેસે છે. અને આ છોકરાઓના ચહેરા ઉપર એટલો બધો આનંદ હોય છે કે એની કોઈ સીમા નથી. અને બધા છોકરાઓ રમી અને થાકી જાય છે. એ બિલ્ડર ત્યાંથી બધા છોકરાઓને લઈ અને શહેરની 5 સ્ટાર હોટલમાં બધાને જમવા માટે લઈ જાય છે. અને એ બધા છોકરા સાથે બિલ્ડર પણ જમવા બેસે છે. અને આ બધા છોકરાઓને જમતા જોઈ જોઈ અને આ બિલ્ડરની આંખમાં જળજળી આવી જાય છે. અને બધા છોકરાઓ ખૂબ ધરાય અને જમે છે. અને પછી ત્યાંથી બિલ્ડર બધા છોકરાઓને લઈ અને એક આઈસ્ક્રીમ પાર્લરની દુકાને આવે છે અને બધા છોકરાઓ માટે આઈસ્ક્રીમ ખરીદે છે અને પોતે પણ એ છોકરા સાથે આઈસ્ક્રીમ ખાય છે. અને આઈસ્ક્રીમ ખાતા ખાતા એ છોકરાના ચહેરા ઉપર આનંદ હોય છે કે એની કોઈ સીમા જ ન હોય. અને બધા છોકરાઓ આઈસ્ક્રીમ ખાય અને બિલ્ડરને કહે છે કે સાહેબ, હવે અમારે અમારા માવતર પાસે જવું છે. અને ત્યાંથી બિલ્ડર બધા છોકરાઓને લઈ અને સાઈડ ઉપર આવે છે અને બધા છોકરાઓ પોતપોતાના કપડાં પોતપોતાના મા બાપને બતાવે છે અને એના મા બાપ ખૂબ જ રાજી થઈ જાય છે અને બધી વાત કરે છે કે અમે મોંઘા મોંઘા શોરૂમમાં ગયા હતા, ત્યાંથી આ કપડાં લીધા, અમે બગીચે ગયા હતા, ત્યાં હિંચકામાં હિંચકા લસરપટ્ટીમાં અમે લસરા, અમે મોંઘી હોટલમાં જમ્યા, અમારી સાથે આ સાહેબ પણ જમ્યા, અમે આઈસ્ક્રીમ ખાધી, અમારી સાથે સાહેબે પણ આઈસ્ક્રીમ ખાધી. અને આટલી વાત સાંભળી અને બધા મજૂરોની નાભીમાંથી એક આશીર્વાદ નીકળે છે અને કહેશે કે સાહેબ, તમારું ભલું થજો. અને બીજા દિવસે આ બિલ્ડરને પોતાના છોકરાને લઈ અને હોસ્પિટલે રિપોર્ટ કરાવવા જવાનો હોય છે. અને બિલ્ડર બીજા દિવસે પોતાના છોકરાને લઈ અને હોસ્પિટલે જાય છે અને ત્યાં રિપોર્ટ કરાવે છે. અને રિપોર્ટ જોઈ અને ડૉક્ટર એકાએક અચંબિત થઈ જાય છે અને આ બિલ્ડરને કહે છે કે લાગે છે કે તમારા ઉપર કોઈ દેવી શક્તિનો હાથ છે, કારણ કે તમારા છોકરાને ચોથા સ્ટેજનું કેન્સર હતું અને બચવાના કોઈ ચાન્સ નહોતા, પરંતુ એકાએક આ રિપોર્ટ નોર્મલ કઈ રીતે આવ્યો? અને બિલ્ડર મનોમન ખુશ થઈ અને ભગવાનનો આભાર માને છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, હું એ મજૂરોના છોકરાઓને મોંઘા શોરૂમમાં લઈ ગયો અને ત્યાં એને સુંદર મજાના કપડાં લઈ દીધા, ત્યારે એ છોકરાના ચહેરા ઉપર ખુશી આવી. હું એ છોકરાઓને બગીચામાં ફરવા લઈ ગયો, એ છોકરાઓ લસરપટ્ટીમાં, ઝૂલાઓમાં અને હિંચકાઓમાં બેસી અને જે આનંદ માણ્યો ત્યારે એના ચહેરા પર ખુશી આવી. હું એ છોકરાઓને 5 સ્ટાર હોટલમાં જમવા લઈ ગયો અને એમની સાથે ભોજન કર્યું, ત્યારે એ છોકરાના ચહેરા પર ખુશી આવી. હું એ છોકરાઓને આઈસ્ક્રીમ પાર્લરમાં લઈ ગયો, એમને આઈસ્ક્રીમ ખવડાવી અને છોકરાના ચહેરા પર ખુશી આવી. અને એ છોકરાઓ એના માવતર પાસે ગયા અને એના માવતરોના ચહેરા પર ખુશી આવી. અને આના કારણે જ ભગવાને મારા છોકરા સામું જોયું છે અને મારા છોકરાનું ચોથા સ્ટેજનું કેન્સર આજે નોર્મલ થયું છે. એટલે ભગવાન તારો ખૂબ ખૂબ આભાર. હે ભગવાન, સદા હું આવા કામ કરતો રહું એવા મને આશીર્વાદ આપ. અને બાપુ, ભગવાને તમને સારા પૈસા દીધા હોય, સંપત્તિ દીધી હોય, તો કોઈ આવા ગરીબ માણસના છોકરાઓને, કોઈ જરૂરિયાતમંદ બાળકોને અથવા તો કોઈ વ્યક્તિને બને તો મદદ કરજો, કારણ કે બીજાના ચહેરા ઉપર ખુશી લાવવાથી ભગવાન રાજી થાય છે. આ પ્રસંગ જેને સમજાણો હોય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.